કરતા હું ના બેટા તું માંગ જ બેટા કીધું દીકરી કહી દીધું દીકરી તો માંગ તો ના બાપુ તું તો કંઈક માંગે કે કંઈક માંગ કીધું તો હવે બોલું નહીં કંઈક માંગવા કીધું ને હવે કાંઈક માંગવું તો બાપુ હું કંઈક માંગુ તો આપશો તો તું જે માંગે આપીશ કે તો મારે કાંઈ જોતું નથી મને સત્સંગ સાંભળવા મળે અંદર રહેવા જેવું તથા શું કહે પછી બોલા જાય ક્યાં પછી અધિશો શિષ્યો તો ક્યાં જાય પછી બાપુ બોલે તો ક્યાં જવું કાંઈ થાય નહીં પછી પછી એને આવવા મળ્યું તો વાંધી થઈ ગઈ ગુરુ દર્શન કર્યા પાવન બની ગઈ પછી સત્સંગમાં સત્સંગ બે પાછળ બે ઓલા બધા આગળ બે કે બે પાછળ બે ઓલા બધા બ્રાહ્મણો હતા પાછળ બે સત્સંગ સાંભળ્યો એક દિવસ બે દિવસ થયા ગુરુ સમજી ગયા વાત બધી ભાઈ છે ને એના પૂર્વ સંસ્કારી જીવ છે મહાન જીવ અને મારે આગળ લેવો છે અમે તો પરીક્ષા તો કરી બધા છોકરાની પરીક્ષા કરી

વેદ ની વાત હોય બાકી ત્યારે રામ નો જન્મ નતો એ સમય રામચંદ્ર જન્મ તો પછી વાત આવશે પછી બોલી ઉપદેશ નતો દીધલ આ તો બધા ઉપદેશી કથા કે બાબુ મને આજ્ઞા કરો તો હું બતાવું બેટા તને પણ મેં ઉપદેશ નથી આ બધા બધા જ્ઞાની છે તું તો કથા અમરો કરી આવી તને ક્યાંથી ખબર પડે તું કેમ જવાબ આપ કે હવે બધા જ એના જવાબ બધાને એ શિવરી આપ્યા

હું જે ત્યાં સેવા કરતી તું છું પી સારું નતું આ અઢીઓ ભાગ્યા બેટા હું તારા માટે કરતો હતો અઢીઓની મારે જરૂર નથી મારે તારી એક જરૂર છે તારા દેવી એક શિષ્ય હોય ને તો મારું રોશન નામ દુનિયામાં કરે મારે આની જરૂર નથી ભલે બધા જાય પણ હવે એક વાત છે હવે થોડા સમય પછી મારો મહિનાથી પછી દેહ સુધી જવાનો હું જતો રહીશ હું જતો રહીશ ને પછી રામચંદ્રજી ભગવાન તને મળવા આવશે અહીંયા રામ એટલે મળવા એમને નથી આવ્યા

બોલ્યા પછી ખબર પડી પછી આવવા મળ્યા આપણા ગુરુમાં દેવ થઈ ગયા અને એ પી એક સંસ્કાર આપણે હાથે અગ્નિ સંસ્કાર ન લીધો પછી એની ઈચ્છા ચાલુ કરી દીધી વળી ખટપટ ચાલુ કરી ને કહી ગયા તા ગમે દુઃખ દે તારે ભાગવું નહીં પછી એક વખત એવું મન્યું ને શિવરી વેલી વેલી ચાર વાગે પરોડક પાણી ફરવા જતી હતી એટલે બ્રાહ્મણ બે ચાર પાણી નાવ આવ્યા નાવ્યા એમાં ચંદ્ર ને પરસે પરસેવો તો પડે ને

પછી તો બ્રાહ્મણ પાણી પી ગયા શિવરી તો ક્યાં ખડામાં ખડગામાં બરોબર બીજે મરી આવે આ ક્યાં જાય એટલે વરી પાછા બધા જ ભાગી ગયા બધા ભાગી ગયા પૂછી ફરતા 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 રામ આવે છે ઓલા ઝૂમના બાજુ દુઃખે ઋષિ બધા આડા થોડે રામને થોડી થોડી આડા ફોડે એ માતા ઋષિનો આશ્રમ ક્યાં છે તો કે આશ્રમ આગળ છે પણ બાપુ અમે એના શિષ્યશી તો સામે જોતા નથી કોઈ બોલાવતા નથી એકને પણ જોતા નથી

અમે રહી શકતા નથી પંપ સરોનું પાણી ખતમ થઈ ગયું છે તમે એમાં પણ અને કદાચ અમે કોઈના શ્રાપથી થઈ ગયો હતું અને રામ તો સમજતા હતા રામ પોતે હાલ્યા અંદર પગ ફર્યા તો પાણી હતું એવું જ રહ્યું આમનું બધું સમજતા હતા કે અહીંયા કોઈ ભગતનો સંતનો સાપ છે બોલા કે અહીંયા કોઈ સંત છે જ નહીં કશે કીધું ગમરા તમે જેને ગાળું દીધી ને કાઢી મેલી આ સંત છે આને નબળો આના સ્નાન કરવા બધા ભેગા થઈ હવે જેને અડતા નતા હામું નતા એને પડે ઉપડે કેવું થાય రామ్ కల నవడో నవడో ఆనే నవడో